જય જગન્નાથ. ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર આ એકવીસમી રથયાત્રા ઉજવે છે. સૌ આણંદવાસીઓ આ રથયાત્રાનો લાભ લે છે. ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર દ્વારા જે હરિનામ સંકીર્તન છે એ પણ ખૂબ સરસ રીતે જુઓ, બધા આનંદમાં ઝૂમી રહ્યા છે. ભગવાન રથ પર બિરાજમાન છે. રથયાત્રા અડધી પતી ગઈ છે અને એકદમ રથયાત્રા જામ પેક છે. બધા જ લોકો આ રથયાત્રાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. રથયાત્રાની પાછળ બધા ભક્તો માટે પ્રસાદનું વિતરણ થાય છે અને ખૂબ ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ છે. રથયાત્રા પછી વિદ્યાનગર શાસ્ત્રી મેદાને દરેક ભક્તો માટે પ્રસાદનું વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. તો બધા જ લોકોને મારા મીડિયા માધ્યમથી કહેવાનું કે બધા જ લોકો આ રથયાત્રામાં પધારે અને આ રથયાત્રાનો ખૂબ હર્ષોલ્લાસપૂર્વક આનંદ અનુભવે. જય જગન્નાથ. રંગોળીના જે કાર્યક્રમ છે અમારા ભક્તો દ્વારા, જેની અંદર અમારી ખાસ ઇસ્કોન વિદ્યાનગરની ટીમ છે, એની અંદર ભક્તિલતા માતાજી આ રંગોળીનો કાર્યક્રમ કરી રહ્યું છે. બધા ભક્તો અલગ અલગ પ્રકારની સેવામાં લાગેલા છે અને ખાસ કરીને વિશેષ બાર જૂને જે વિમાન દુર્ઘટના ઘટી એમાં ટાઉન હોલ ઉપર એક વિશેષ શ્રદ્ધાંજલિ, હરિનામ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રચવામાં આવેલો છે. તો સમગ્ર ચરોતર વાસીઓને મારું કહેવાનું કે આ રથયાત્રામાં જોડાય અને આ રથયાત્રાનો ખૂબ આનંદ લે. જય જગન્નાથ.